જલારામ સોસાયટીના રહેવાસી બાવીસ વર્ષીય મધુદીપસિંહ તેના ભાઈ સાથે ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીમાં નહવા ગઈ હતી નહાતી વખતે અચાનક મધુ પાણીમાં તણાઈ ગઈ હતી તેના ભાઈની નજર સામે જ આ ઘટના બની હતી ઘટનાની જાણ થતાં સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને તેમની ટીમ તથા ફાયર વિભાગે તાત્કાલિક શોધખોળ શરૂ કરી હતી બીજા દિવસે નદીમાંથી મધુનો મૃતદેહ મળી આવ્યો હતો બી ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે માત્ર બે વર્ષ પહેલા જ મધુના લગ્ન થયા હતા નર્મદા નદીમાં નહવા જવું તેને ભરે પડ્યું અને તેનું અકાળે અવસાન થયું છે